બોલો, કેમ કે જેને જેવી ટેવ હોય એ જ પીવે ને, એટલે ઓલાના ભાગમાં જ એ આવે. ચા ને દૂધ બે પડ્યો તો હું પીવે બોલો? ચા પીતા હોય ચા જ પીએ, ઓલું તો દૂધ મને ન ભાવે કે છે. એમ જે લોકો ભજીયા ને ગાંઠિયા ખાતા હોય ને હરખે બરફી ને લાડુ પડ્યા હોય તો હું કે બોલો કે મને બરફી ન ભાવે, મને તો ગાંઠિયા જ ભાવે કે છે. તાર કા ગાંઠિયા બીજું? તો જેને જે ભાવતું હોય એ જ લેવાના છે. એટલે કે છે જેના જેવા કર્મ છે ને જેવી વાસના છે ને એ જ લોકો લેવાના અને એ જ એને મળશે. એટલે કે છે તમે બંને જણ મહેનત કરો, પછી જેના જે ભાગ્યમાં છે, પણ તમે એમાં લોભ ન કરશો અને મોહે ના કરશો અને ઈર્ષા થાકી ગભરાશો પણ નહીં. કેમ કે ક્યારેક ક્યારેક મોડું નીકળશે ને ક્યારેક ક્યારેક સારું પણ. એમ ભગવાને કહીને દેવોને અસુરોને પાસે મોકલ્યા. અસુરો બંને મિત્રતા કરી અને સમુદ્ર મંથન કરવાની તૈયારી કરી. પછી જ્યારે મંથવાની તૈયારી કરી ત્યારે શું કરવું કે છે શેષનાગ છે એનું તમે વેતરું બનાવો, આ મેરુ છે એને તમે મંથની બનાવો. તો એટલો બધો મેરુ ઉપાડે કોણ? એટલે ભગવાને કચ્છપ અવતાર ધારણ કરીને એને પીઠ દીધી. આ મંથન શરૂ કર્યું ત્યારે પહેલા જ અંદરથી ઝેર હળાહળ કોણ પીવે? એટલે બધાએ પ્રાર્થના કરી ભગવાન શંકરને. ઘણી ઘણી પ્રાર્થનાઓ લાંબી, એટલી બધી કથાઓ ક્યાં પૂરી થવાની. તો ધ્યાનથી આગળ બહુ ભગવાનની પ્રાર્થના કરી તો ભગવાને પાર્વતીને કહ્યું કે આપણે શું કરવું? તો કે તમે તો પરોપકારી છો. તો ભગવાન શંકરે ઝેરને ગળામાં રાખ્યું, તે નીલકંઠ એનું નામ. તો ગળામાં હું રાખું હું કામ કે જો અંદર જાય તો અંદર બગાડે ને બહાર જાય તો બીજાને. એટલે ઝેર હોય ને એને અંદર જ રાખવું, ન જવા દેવું અંદર કે ન જવા દેવું, વશમાં રાખી મૂકો. એટલા માટે ઝેરને અંદર ન જવા દેવાનું, બહારે ન ઓકે કરો, નકર બીજાને હેરાન. તો જે કચરો હોય ને એને હંમેશા મનુષ્યનું ઘરમાં ન રાખવો અને બહાર બજારમાં ન નાખો. ઘણા લોકો કચરો શું કરે બોલો? તો બજારે હેરાન કરે અને ઘરમાં રહે તો ઘર બગડે. એને કરતાં કંઈક ખાડો કરીને શું કરી નાખો વશમાં કે દાટી. એમ ગંદુ હોય ને એને હંમેશા કંઈક વશમાં દાટી રાખવું જોઈએ. તો ભગવાન શંકરે એને ગળામાં રાખ્યું. પછી તમામ દેવો જ્યારે ઓલા થયા પછી ફરીને આગળ શોધ કરી તો એરાવત હાથી નીકળ્યો, મને અશ્વ નીકળ્યો અને જુદા જુદા તે નીકળ્યા, બધાને હો હોને વેચી લીધા. પછી ધીરે ધીરે અંદર શોધ કરતા હતા એક અમૃતનો ઘડો નીકળ્યો. ઘડો નીકળ્યો એટલે બધા લેવા માટે તૈયાર થયા. પણ ધીરે ધીરે અસુરોનું બળ હતું તો અસુરો લઈને ચાલતા થયા. ભગવાને મોહની રૂપ ધારણ કર્યું. તો મોહની રૂપ ધારણ કર્યું એટલે લોકો ફસાઈ ગયા પાછા. કેમ કે આ તકલીફ છે, અમૃત મળે છે છતાંય જીવ એને છોડી અમૃત રસને ઢોળી દઈને, અમૃત રસને ઢોળી દઈને વિખળાળ પીધું રે સંસારી જીવે પ્રભુ સાથે તન કીધું. અસુરોની સામે ભગવાને મોહની રૂપ ધારણ કરીને લટકા મટકા કરવાના શરૂ કર્યા. અસુરો એમાં મોહિત થઈ ગયા. ભગવાને કહ્યું કે ભાઈ તમે મારો વિશ્વાસ ના કરજો, હું તો પુંસલી સ્ત્રી છું કે છે, હું તો અહીંથી અહીં ભટકું ને અહીંથી અહીં ભટકું, તમે કોઈ મારો વિશ્વાસ ના કરશો કે છે.
તો અસુરો સમજે કે આવા જ લોકો આપણે વશમાં થાય, હારા સતી હોય થોડી વશમાં થાય કે છે, આ પૂંછલી હોય એ જ વશમાં થાય. એટલે વધારે મોહિત થયા, વધારે કહેવાલા લ્યો આ અમૃત ઘડો તમે જ રાખો, તમે જ વેચી આપો, તમે જે આપશો એમ લેશું. તો એટલે કે ભાઈ મારો વિશ્વાસ ના કરશો કે જે કરો પણ હવે તમે કરો એ જ થશે. હવે અમે તમારા સિવાય બીજા કોઈને જોતા જ, અમને એક જ તમે જ દેખાવશો, બીજું બધું જ અમને અંધકારમય લાગે છે, આ જ બધું સારું લાગે છે. એમ જે લોકો માયામાં ફસાય ને એને પછી માયા સિવાય બીજું કંઈ હુજતું જ, એને મા બાપની સેવાએ ન ગમે, સત્સંગે ન ગમે, ભજને ન ગમે, પુણ્ય ન ગમે, એને તો એકલી માયા માયાને, કેમ કે માયાથી અંજાઈ જાય લોકો, પછી એને એ જ દેખાય, એને સામે બીજું કંઈ સામે આવે જ. એટલે અસુરો બધા એમાં મોહિત થઈ ગયા. ભગવાને અમૃત ઘડ લીધો અને બધાને કહ્યું તમે લાઈનસર બધા બેસી જાઓ કે હું તમને બધાને વેચી. એક તરફ દેવોની લાઈન કરી, એક તરફ અસુરોની લાઈન કરી. પછી ભગવાને અસુરોને કહ્યું કે જો છે ને ઉપર પાતળું પાતળું હોય ને કે આ લોકો દેવોને પહેલા પાઈ દો કે પછી તરતર માલ તમને, જાડો જાડો માલ છાસમાં ઉપર પાતળી હોય ને હેઠે, એમ ભગવાન કે આ ગળામાં જે છે ને ઉપર ઉપરનો પાતળો પાતળો માલ છે તે દેવોને દઈ દઉં અને પછી તમારે તરતર માલ તમારે માટે. તો એટલે સમજે સારું તારે જે કરે એક. તો ભગવાને દેવોને પાવાનું શરૂ કર્યું, ઘડો એકદમ ઊંધો વાળો, એટલે ઓલા બે સમજી ગયા કે આ આપણા હાથમાં કાંઈ રહેશે. એટલે બંને સૂર્ય અને ચંદ્રની પાછળ જઈને રાહુ અને કેતુ, એટલે સૂર્યએ ઈશારો કર્યો ભગવાનને કે જો આ બે અંદર ઘૂસી ગયા છે. ભગવાને એને સુદર્શન ચક્ર લઈને દૂર કર્યા. આ કથા માધ્યમ એ છે કે જે લોકો દેવ હોય છે ને એને ભગવાન અમૃત એટલે પાય છે કે એ બીજાને સુખ આપી શકે છે. કેમ કે દેવો દે એનું નામ દેવ, જે બીજાને સુખી કરે એનું નામ દેવ છે, અને જે બીજાને દુઃખી કરે એનું નામ રાક્ષસી વૃત્તિ. આસુરી વૃત્તિ, રાક્ષસી વૃત્તિ એ દુઃખ દે અને બીજાને. રાક્ષસ એને કહેવાય કે બીજાનું લૂંટી લે, પડાવી લે, બગાડે, બીજાને મારે, બીજાને હેરાન કરે, એનું નામ છે રાક્ષસ. એટલે ગીતામાં ભગવાન લખ્યું છે કે મોઘાશા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસ આસુરીમ રાક્ષસીંચૈવ પ્રકૃતિં મોહનીં શ્રિતા. કે જે આસુરી વૃત્તિવાળા હોય, મોહની વૃત્તિવાળા હોય, રાક્ષસી વૃત્તિવાળા હોય, એ ભગવાનનું ભજન કરતા નથી, સુખી થતા નથી અને બીજાને સુખી થવા. તો આસુરી વૃત્તિવાળાનો પણ સંગ ન કરવો. અસુષુ પ્રાણીષુ રમંતીથી અસુરા, જે કેવલ પ્રાણ પોષણ કરતા હોય, જીવવાનું જ જાણતા હોય, સારું જીવવું, કેવું જીવવું, શું કામ જીવવું એવું જેને ભાન ના હોય, કેવલ પેટ ભરવા માટે કે માછલા ખાવ ને, કે છે અંડા ખાવ ને, દારૂ પીવો ને, જીવવું જ છે ને કેવલ જીવીને શું મળે એનું કાંઈ એને બિચારાને ભાન હોતું. તો જે લોકો ખાલી પેટ ભરવા જીવતા હોય એવા લોકો આસુરી વૃત્તિવાળા કહેવાય છે. અને જે લોકો બીજાને મારીને હેરાન કરતા હોય રાક્ષસી વૃત્તિવાળા છે. અને હાડક્યા ચામડાને પંપાળ પંપાળ મોહમાં પડ્યા રે નામ મોહની વૃત્તિવાળા કહેવાય છે. તો આવી વૃત્તિવાળા ભગવાનનો લાભ લઈ શકતા તો કોણ લઈ શકે? કે મહાત્મનસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમાશ્રિતા ભજત્યનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ.
ભગવદ્ ગીતાની અંદર ભગવાન કહ્યું દેવી પ્રકૃતિવાળા હોય તો એ મારું ભજન કરી શકે. મહાન આત્મા હોય, જે હું મહાન આત્મા છું એવું સમજે એ ભજન કરી શકે. શરીરને હું માને એ ભજન કરી શકતા, કેમ કે હું ભગવાનનો છું, ભગવાન મારા છે, ભગવાન મહાન છે, એટલે હું પણ મહાન. ભગવાન જેમ કામ કરી શકે હું પણ કરી શકું. ભગવાન બ્રહ્માનંદ લઈ શકે તો હું પણ બ્રહ્માનંદ, કેમ કે બાપ એવા બેટાને વડે એવા. તો જે મહાન આત્મા બને, દેવી સંપત્તિવાળા બને, અભયમ સત્વ સંશુદ્ધિ વગેરે, તો દેવોને ભગવાન એટલે અમૃત પાયું. અને ઓલાને કેમ ના પાયું? કે છે પયપાન ભુજંગાનામ કેવલમ વિષવર્ધનમ, કે તમે ભુજંગને એટલે સર્પને દૂધ પાવો તો શું થાય બોલો? ઝેર વધે. એમ અસુરો જો વધારે અમૃત પીધું હોત ને આખા દેશને વિશ્વને શું કરે બોલો? તો હેરાન હેરાન કરે. એટલે જે લોકો નબળા હોય ને એની પાસે એટમ બોમ્બને આવશે શું કરશે બોલો? એ જ કરશે છેલ્લે છેલ્લે. જે હારાની પાસે આવે તો રક્ષામાં વાપરે અને મોળાની પાસે આવે તો, એટલે નબળાની પાસે જ્યારે શક્તિ જાય ને ત્યારે પોતે મરે ને બીજાને. સારાની પાસે શક્તિ હોય તો હારે માર્ગે વપરાય, નકર મોળાની પાસે તો એનું. એટલે માટે આ જ્ઞાન છે ને એ પણ મોળાને દેવાતું. એટલા માટે મોળા થઈને જ્ઞાન ન લેશો, તમે બગડશો ને બીજાને. જે લોકો અનધિકારી હોય ને, જેમ કોઈ બીમાર માણસને શેરો ખવડાવો, લાડુ ખવડાવો તો બીમાર પડે અને હારે હારે બીજાને, કેમ કે હેરાન થઈ એટલે બીજાને એટલે એમાં રાખી જ મૂકે ને. એમ નબળા લોકોને જ્ઞાન પણ પચતું નથી, ભક્તિ પણ પચતી નથી, કેમ કે એને ભક્તિ કરવાનું કહો તો એ નાસ્તિક બનતો. એટલા માટે એને ન કરો એમ જ કહેવાનું, ભાઈ તારે કાંઈ ભજન કરવાની જરૂર તો તારે મેળે જેમ કરતો એમ કરે ખાગે તો એ જ થાકીને પાછો આવશે, પણ કરવાનું કહેશો તો એ નહીં કરે. કેમ કે ઘણા એવાને નકટા હોય, ના પાડો તો વધારે કરે. એક બેનને ગયા ને નદી ગંગામાં નાવા, તો એ કે આઘા ન જશો, તો ના પાડે તો વધારે આઘા જાય. એટલે કે હવે આઘા ન તો વધારે આઘા ગયા, ડૂબી ગયા. કે એમ ના પાડે તો વધારે આગળ જાય. એમ ના જ્યારે તમે કહો ને ભોગમાં ના જાય તો વધારે ભોગમાં જાય. એટલે કહો ને તમે આમાં આમાં રચા પછા રહો તો થાકશે ને ત્યારે ક્યાં જશે પાછા? કે ભોગે રોગ ભયમ, ભોગોમાંથી રોગ થશે ને કંટાળીને પછી ભગવાનની પાસે, હે ભગવાન થાકી ગયા, બીમાર પડી ગયા, હવે શું કરી, કાંઈ હાલતું તો થાકે તારે ભગવાનને સંભાળો તો પહેલા જ સંભાળો ને. કે દુઃખ મેં સમરણ સબ કરે ને સુખ મેં કરે ને કોઈ, જો સુખ મેં સમરણ કરે તો દુઃખ કાહે કો હોય. તો ભગવાને દેવોને અમૃતપાન કરાવી અને જીવોનો હિત માટે કરાવ્યું. અસુરોને એટલા માટે ન દીધું કે એ લોકો સર્પને દૂધ પાવાથી કંઈ લાભ થતો. પછી મોહની રૂપમાં ભગવાન શંકરને પણ મોહ થયો એમ કથા બતાવી. એથી આગળ કથા પ્રસંગ બતાવતા કહે છે કે તમામ પ્રકારના અસુરોનું યુદ્ધ થયું. દેવોના યુદ્ધમાં એકવાર અસુરો બધાએ વિનાશને પામી ગયા.
શુક્રાચાર્ય સંજીવની લઈ અને ફરીને પાછા બલિરાજાને જીવતા કર્યા. વળી પાછા દેવો અહંકારમાં અને અભિમાનમાં ચડી ગયા, તો અસુરોએ ફરીને એને જીતી લીધા. તો ફરીને બધી અદિતિ વગેરે દુઃખી થયા કે મારા પુત્રો દેવો બધા હારી ગયા છે અને અસુરો બધા જીતી ગયા છે. એટલે ફરીને એને પુત્ર પયોસની વ્રત કર્યું. એમાં ભગવાન વામન રૂપે એને ત્યાં અવતાર ધારણ કર્યો. તો બટુક રૂપમાં ભરૂચમાં ભૃગુપુરમાં એ દક્ષ મહાન મોટો યજ્ઞ જે બલિરાજા કરી રહ્યા હતા. બલિરાજાના યજ્ઞમાં આવ્યા તે બલિરાજાને ઘરે ગયા એટલે બલિરાજાએ કહ્યું કે હું તમારું સ્વાગત કરું છું, તમે મહાન તેજસ્વી છો, મહાન ઉત્તમ છો, મને એમ છે કે આ મારો યજ્ઞ પૂરો કરવા માટે જ તમે આવ્યા. જે કંઈ યજ્ઞમાં ન્યૂનતા છે તમારા આવવાથી પૂરી થઈ ગઈ, મારું કુલ પવિત્ર થઈ ગયું, મારું ઘર પાવન બની ગયું, મારા કુટુંબ, મારા પિતરોનો ઉદ્ધાર થયો. હવે તમે જે માગો એ હું તમને દેવા તૈયાર છું. ઘર માગો, ગામ માગો, મકાન માગો, જે માગશો એ હું બધું તમને આપીશ. એવું જ્યારે કીધું તો ભગવાને કહ્યું, ભાઈ હું તો સંતોષી બ્રાહ્મણ છું, અસંતોષતા દુજા નષ્ટા સંતુષ્ટા મહીભૃત. કે ભલે રાજા સંતોષ ન કરે પણ બ્રાહ્મણોએ તો સંતોષ જ રાખવો જોઈએ. તો મારે 3 પગલા જમીન જોઈએ છે, બીજું કાંઈ જાજુ જોતું. બંગલા તારી પાસે રાખ, જમીન તારી પાસે રાખ, બીજું જે તારે રાખો રાખ, મારે 3 પગલા જમીન જ, મારા પગલા અનુસાર 3 ડગલા જમીન તું મને દાનમાં દે. તો બલિરાજા કે પણ તમારે બીજે માગવું ન પડે એટલું જ લઈ લો, એક બે ગામ લઈ લો ને તો પછી ભીખ કે માગવા જવી પડે. કેવા લાગે ભીખ માગવી હારી, અભિમાન ન આવે. મારું થઈ જાય, હું આમ કમાવ છું, હું આમ કરું છું, હું મારું ખાઉં છું, હું ક્યાં પારકું ખાઉં છું, ઘણા એમાં અભિમાન ચડી જાય. પણ એને ખબર નથી કે ભગવાનની બધી સામગ્રી છે તો હું કરે નકામી. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ સ્વાન તાણે. જે ભીખ માગે એમ છે ભગવાનની કૃપાથી આ મળે છે, નકર આપણને કાંઈ મળવાનું. તો એને ભગવાન સાંભળે છે ને ઓલાને હું સાંભળે? બોલો, મેં આમ કર્યું ને હું આમ કમાણો ને મેં આમ કર્યું ને મેં આ એટલું કર્યું ને મેં આમ કર્યું, તો આ હું પણ કરીને જીવ કર્મની જાળમાં. એટલે યાદ રાખો, ભલે ખેતી કરો, વ્યાપાર કમાણો, પણ ભગવાનની કૃપાથી થાય, એ કૃપા ભૂલશો. જો એ ભૂલ્યા તો સમજી લેવું તમે કંઈ જ્ઞાનમાંથી ગયા છે. ને હું પણાનું અભિમાન થઈ જાય ને પછી પતનને પ્રાપ્ત. હું પણ મટે નહીં કેમ કરવું હવે, હું પણાથી સદા થાય હાનિ. હું પણ નક્કી ગોવિંદને ગમતું નથી, હું પણ એ ખરે ખરખામી.
કે હું પણ એ જ મોટી ખામી છે. હું પણ અનુજ અભિમાન કરતો નથી, એના કર્મ કરે છે જગતપતિ. હું પણ અનુજ અભિમાન કરતો નથી, એના કર્મ કરે છે જગતપતિ. કે જેને હું પણ ન રાખ્યું એના કામ ભગવાન કરે છે. અને હું કરું હું કરું અને ભગવાન ધકેલી મૂકે, જા કર તારે મળે જે થવ કરવું એ. તો જે હું કરી વરસાદ વરસાવી શકશે? તારે મળદાને કઈ અમર કરી શકશે? તો કોઈ જીવ ધાર્યું કરી શકતો નથી. એટલે જે ગમે જગત ગુરુ દેવ જગદીશને, તે તણો ખરખરો ફોક કરવો આપણું ચિંતવ્યો. અર્થ કઈ નવસરે અંતરે કઉદવેગ ધરવો. તો ભગવાનનું ધાર્યું થાય છે. મનુષ્ય અહંકાર રાખવો નહીં, કેમ કે અભિમાન જીવને હેઠે પાડે. એટલે હંમેશા મનુષ્ય અહંકાર છોડીને ભક્તિ કરવી. ભક્તિ કરવી એણે રાખ થઈને રહેવું ને રાખવું નહીં રે અભિમાન રે. નિર્માન મોહા જીત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંગૈર ગચ્છન્ત્યમૂઢા પદમવ્યયંતત. કે જે લોકો સૂચિ ભાવમાં જાય છે એ હંમેશા સુખી થાય છે. તો વામન ભગવાને કહ્યું કે સંતોષ જ સુખ આપે. એટલે બ્રાહ્મણોએ હંમેશા સંતોષ રાખવો જોઈએ અને ઓછું રહેતો જ ભગવાન યાદ આવે છે. બહુ જાજુ થાય પછી ભગવાન યાદ આવતા, કેમ કે એ બધી ધમાલ કરવા રહે કે ભગવાનને યાદ કરવા રહે? એટલા માટે કહે છે કે સદૃશ્યાલાભ તુષ્ટસ્ય તેજો વિપ્રસ્ય વર્ધતે યત્પ્રસામ્યત્ય સંતોષાત સેવા શુશ્રૂષણીભિ. કે સંતોષ દ્વારા જ બ્રાહ્મણનું તેજ શક્તિ વધે છે. સંતોષ ન રહેવાથી ભિખારી થાય, માગ્યા કરે તો પછી એમાં તેજ રહેતું. તસ્માત ત્રીણી પદાન્યેવ વૃણે તદ્વર્ષદર્ભાત. કે એટલા માટે હું ત્રણ પગ જ માગું છું. એતાવતેવ સિદ્ધોહમ વિત્તમ યાવદ પ્રયોજનમ. વામન ભગવાન કહે છે એટલી જ વસ્તુ ઉપકારી છે કે જેટલાથી આપણે જીવી શકીએ. જેમ તમે પેટમાં કેટલું લાડુ નાખો પછી એટલે આ તમારા ન પછે તો વધારા થાય તમને નડવાવાળા. એમ વસ્તુની જરૂર હોય ને એટલી વસ્તુ કામ નહીં. આપણે કપડાં તાણા અત્યારે શિયાળામાં બે વધારે જોઈએ અને ઉનાળામાં એટલા જ ઉપયોગી, એથી વધારે થાય તો શું થાય બોલો? ભાર થવા. એમ દુનિયામાં ઘર એક બે હોય રહેવા તો બરોબર, જાજા થાય તો વાળ્યા કરો ને જોડ્યા કરો, પછી તમને લાભને બદલે તો જેટલે ઉપયોગી હોય ને એ જ તમારે ઉપયોગી, ને ઉપયોગથી વધારે થાય બધું નડવાવાળું. તો જરૂરી જેટલી વસ્તુ લેવી, પણ એથી વધારાની લેવાથી કાંઈ લાભ થતો નહીં. એટલા માટે વામન ભગવાન કહે છે મારે તો એટલું જ જોઈએ, જાજુ જોતું. તો આ રીતે સુખદેવજી કહ્યું તો શુક્રાચાર્ય એને શીખવાડ્યું કે અરે રાજન, આ તો કોઈ વ્યાપક વિષ્ણુનો અવતાર છે કે છે, તને થોડામાં માગીને પછી તારું બધું લઈ, એટલે માટે માયા માણવક કે છે, આ બાળક છે પણ માયાવી બાળક છે કે છે, રૂપ બદલીને આવ્યો એવું લાગે છે, એટલે તું સાવધાન થઈ જા કે છે, જો આને આપીશ તો તારું બધું સર્વસ્વ ચાલ્યું. તો આ બધું ન દઈ દેવાય, જો તું બધું દઈ દે પછી જીવીશ નથી, તારી આજીવિકા કેમ હાલશે? અને આજીવિકા બધું દાન દઈ દે ઉત્તમ કહેવાતું. તો કઈ રીતે દાન દેવા? શુક્રાચાર્ય નીતિ અનુસાર કે એટલું કમસે કમ કરજો, ધ્યાનથી સાંભળો કે ધર્માય શસે અર્થાય કામાય સ્વજનાય ચ પંચધા વિભજન વિત્તમ ઇહા મૂત્રસ મોદતે. કે આ લોકમાં અને પરલોકમાં બધે સુખી થવું હોય તો ધનના 5 ભાગ કરવા. કેટલા બોલો? એમાં યશ ધર્માય, કે પહેલો ભાગ ધર્મમાં વાપરવો. કે ધર્મ હશે ને તો તમને ધન મળશે, ધન અને યશ પણ. તો ધર્મને માટે પહેલો ભાગ વાપરવો, બીજો યશ હશે કીર્તિ માટે વાપરવો. અને અર્થાય, ધનથી ધન કમાવા માટે એક ભાગ, જેમ ખેતર લો, ખાતર નાખો, પાણી નાખો, જેનાથી પાક વધારે, તો એક ભાગ ધર્મ માટે, બીજો ભાગ યશ માટે, ત્રીજો અર્થ માટે એટલે ધન કમાવા માટે, અને ચોથો કામાય એટલે ઈચ્છાઓ પૂરી કરવા માટે, અને પાંચમો ભાગ સ્વજનાય, સ્વજન એટલે કુટુંબ માટે, જે કઈ પુત્ર પત્ની હોય એના માટે એક ભાગ વાપરવો. પંચધા વિભજન વિત્તમ યા મૂત્ર સમોદતે. કે આ રીતે ધનના 5 ભાગ કરે તો જો કીર્તિ મેળવી એટલે આ લોકમાં પણ થયું, કુટુંબને માટે કર્યું એટલે આ લોકમાં ધનને માટે ધન વાપર્યું એટલે ધને મળ્યું, અને ધર્મ કર્યો એટલે પરલોક પણ સુધર્યો. કેમ કે ધર્મ થાય તો પરલોકમાં એનું પુણ્ય મળે ને, તો આ લોકે હારો થયો અને પરલોક હારો થયો, એટલે આ લોકને પરલોકને માટે આ 5 ભાગે કરવું. પણ બલિરાજા જે કરે છે ને એ તો મોક્ષ માટે કરે છે, એને માટે બધું સર્વસ્વ દાન દેતો. એટલે જેને આ લોક પરલોકમાં સંસારમાં સુખી થવું એને તો એટલું કરવું, પણ જેને પૂર્ણ મુક્ત થવું એને તન મન ધન જેણે સોંપિયા સદગુરુજીને હાથ, કહે પ્રીતમ તે પામિયા બ્રહ્મ પદનો રે સાથ, સાંભળ શુદ્ધ સીતે કરી. એટલે બલિરાજાએ કહ્યું કે મારે બોલીને હવે વચન ભંગ થવું.
તો ગુરુનું એકવાર અપમાન થાય એમ છે, બીજી વચન ભંગ થાય છે. પછી એને વિચાર કર્યો કે લૌકિક ફળ માટે જો ગુરુ કહેતા હોય તો એનું ન માનો તો કાંઈ નુકસાન થતું. આધ્યાત્મિક ભાગમાં રહેવા માટે હંમેશા જો ગુરુના વચન હલકા હોય તો એ છોડવા, એથી ઊંચા સ્થિતિમાં હોય. જેમ કહો કે તમે આ મને આ દાન પુણ્ય કરો એને બદલે સમાધિમાં રહો, તો દાન પુણ્ય ન કરો તો કાંઈ નુકસાન ન થાય, સમાધિમાં રહો તો. પણ દાન પુણ્ય ન કરો ને ગપ્પા મારો ને રખડવા રહો તો એટલા માટે જ્યારે ઊંચું થતું હોય ને ત્યારે નીચું ન થાય હાલે. જેમ સંધ્યા વંદન સવારે સાંજે કરવી, પણ સંધ્યાને બદલે 24 કલાક તમે ધ્યાનમાં ભજન સમાધિમાં બેસી ગયા હો તો સંધ્યા વંદન ના થાય એનું નડે નહીં તમને, કેમ કે એથી ઊંચા સ્થિતિમાં. એટલે જ્યારે તમારે અખંડ બ્રહ્મ સુખમાં લેવાનું હોય ત્યારે ધર્મ વ્યવહાર સુખી છૂટી જાય થોડો. તમારે ધર્મ શું હોય કે મા બાપની સેવા કરવી એ ધર્મ છે, પણ તમે ભગવાનની સેવામાં ગયા તો ભગવાન મા બાપ એના મા બાપ થઈ ગયા કે ના થઈ ગયા? એટલા માટે ઓલા મા બાપ કરતા એના માતા પિતાની સેવા કરવા તમે, તો એટલા માટે ઊંચું જ્યારે થતું હોય ત્યારે નીચું છૂટવાનું છે ને. તમારે 10,000ની નોકરી હોય ને પછી 25,000ની મળે તો શું કરો? તો 10,000ની છોડવી જ પડે. એમ જ્યારે ઊંચી સ્થિતિ આવે ને ત્યારે નીચું હોય એ, જેમ અન્નદાન દેવું એ પણ સારું છે, કોઈને ધન દેવું એ સારું છે, કોઈને કપડાં દેવા પણ બ્રહ્મજ્ઞાન દેતા હોય એ ના દઈ શકતા હોય તો, કેમ કે બ્રહ્મજ્ઞાન દેવા જાય તો અન્ન દેવા છે, અન્નદાન દેવા જાય તો પછી બ્રહ્મજ્ઞાન દેવા ના જઈ. તો જેનાથી જે દેવાય દેવું, પણ ઊંચું થતું હોય તો નીચું ના દે તો કાંઈ બગડતું, પણ જો નીચું ન કરે ને ઊંચું ન કરે તો પછી બે બગડવાનું. એટલે કંઈ ને કંઈ સારું કરતું રહેવું જોઈએ, ખાસ અભિપ્રાય છે. અને ઊંચું થતા વખતે નીચું છૂટે તો ગભરાવાની કઈ જરૂર, કેમ કે બેમાંથી એક તો છૂટવાનું છે ને. કેમ કે પરમાર્થ કરવા જાય તો વ્યવહાર શું થવાનો બોલો? થોડો ઓછો થવાનો છે. હવે વ્યવહાર એક ફરજ તો છે જ, પણ એ ફરજ લૌકિક છે, જ્યારે ઓલી આધ્યાત્મિક ફરજ. તો બે ફરજ જ્યારે ભેગી થાય ત્યારે લૌકિક ફરજ છોડવી ને અધ્યાત્મ ફરજ, નકર પછી તમે બે પકડવા જાય તો એકે ન રહે, પછી નાવમાં ન રહે ને પાણીમાં તમે પૃથ્વી પર એ પગ ન રહે. એટલા માટે બલિરાજાએ વિચાર કર્યો ગમે તે થાય પણ મારે તો બોલેલું ફરવું નથી, એટલે એને દાન દેવા તૈયાર થયા. પછી આમાં નથી પણ બીજી કથામાં એમ છે કે જ્યારે એને પાણી સંકલ્પ કરવા લીધું ત્યારે શુક્રાચાર્ય વશમાં અંદર આડા કીડો થઈને અંદર આડા થઈ ગયા. ત્યારે ભગવાને એને ઈશારો કર્યો કે ભાઈ અમે ખાલી નાખીએ છીએ તો પાણી આવશે, નકર પાણી નહીં. તો સંકલ્પ કરવા માટે તો જ્યારે આંખ અંદર નાખે તો આંખ શુક્રાચાર્યની એક, તો એમાં સમજાવે છે કે જે લોકો દાનમાં આડા આવે છે ને એની આંખ ફૂટી. કોઈક સારું કરતા એમાં આડું ન પડવું, જેને જે કરે એ કરવા દેવું. કેમ કે સારું કરવામાં આડા કરવાથી પોતાનું બગડે ને એનું પણ. તો કે છે ભાઈ ગુરુ શિષ્યનું હિત, પણ હિત છે કે નહીં એ વિચારવું જોઈએ. તો ભૌતિક હિત થતું હતું પણ આધ્યાત્મિક એનું કલ્યાણ, તો લોકો ઘણા ભૌતિક જ હિત સમજે છે, આધ્યાત્મિક હિત સમજતા. છોકરો કોઈ સાધુ થતો હોય ને તો કે આ છોકરાનું બગાડ્યું, તો બગાડ્યું કે સુધાર્યું?
પણ લૌકિક દ્રષ્ટિએ બગાડ્યું પણ કહેવાય કે ભાઈ લૌકિક એને કમાણી ન કરવા દીધી, મોજશોખ ન કરવા દીધા, આ ના કરવા દીધું. પણ મોજશોખ એ તાત્કાલિક સુખ છે, પણ ઓલું સુખ આધ્યાત્મિક સુખ. તો એકવાર થોડું સુખ હોય એ છોડવા માટે તમારે થોડું આધ્યાત્મિક સુખ લેવા, ખોટું સુખને છોડવું પડે. તો એ વખતે તમને મનમાં એમ ના થયું કે આનું બગાડ્યું, ઉપરથી બગાડ્યું એવું લાગે પણ અંદરથી સુધાર્યું. એ જ્યારે તમને તત્વજ્ઞાન સમજાય તો પછી ભક્તિમાં અધ્યાત્મમાં આગળ વધી શકો. નકર એમ થાય કે હું ઓલું કરવા આ મારો બગડશે, આ મારો બગડશે, તો ઊંચું કરવા જાય ત્યારે નીચું બગડવાનું તો છે ને. તો એક વખતે ઊંચું જ્યારે કરવા માટે નીચું બગાડવું જ પડે. તમારે બંગલો બનાવો તો જમીન ખેતર વાવેલું હોય એને શું કરવું પડે બોલો? કાઢીને બંગલો કરવો પડે. કેમ કે બંગલો કરવો છે એટલે જમીન જવાની છે. ફેક્ટરી કરવી હોય તો જમીન તમારી, રોડ કરવો હોય, નહેર નાખવી હોય તો જમીન ઓછી થવાની છે. તો એ વગર તમારે સારો પાક મળવાનો પણ. એટલે મનુષ્યને જ્યારે પરમાર્થમાં પ્રવેશ કરે ત્યારે જગતનો થોડો થોડો મોહ મમતા ઓછી કર્યા વિના છૂટકો નહીં. સાચું હિત જ્યારે કરે ત્યારે થોડું બાહ્ય હિત ઓછું, એટલે ભૌતિકતા ઓછી, તો તમને સમાન દ્રષ્ટિ કરાવે તો વેર ને ઈર્ષા ને આસક્તિ ન હોય એટલે જગતના કામો ઓછા થાય. નકર વેરભાવ કરાવે તો શું થાય? જગતમાં વધારે થાય પણ પાછળથી નુકસાન. જેમ સમજો કે હિન્દુ જુદા છે ને આ જુદા છે ને ઝઘડો ને મરો, તો છેલ્લે શું થાય બોલો? નુકસાન થાય. તો જોશમાં કહી દીધું તાત્કાલિક સારું લાગે, પણ છેલ્લે પછી ઝઘડે ને મરે તારે એના કરતાં ભાઈ બધામાં ભગવાન છે, બધા હાંપીને રહો તો ભલે પહેલાં એ લોકો ના રહેતા તમને ખરાબ લાગે, પણ છેલ્લે છેલ્લે એ જ સારું લાગવાનું. કેમ કે થાકીને તો બધાને એ જ કર્યા વિના છૂટક્યો. તો તાત્કાલિક લાભ અને અનાદિકાળનો લાભ એ બેનો વિચાર કરીને જે સમજે એને લાભ થાય છે. તો બલિરાજાએ દાન દેવા માટે સંકલ્પ કર્યો. પછી ભગવાને વિરાટ રૂપ ધારણ કર્યું અને એક પગલામાં આખી પૃથ્વી માપી લીધી, બીજામાં આકાશ પાતાળ બધું માપી લીધું અને કહ્યું કે હે રાજન, હવે તું ત્રીજું પગ ક્યાં દેવાનો છો? ક્ષિતિમ પદે કેન બલેન વિચક્રમે નભ શરીરેન દિશસ્ બાહુભી પદમ દ્વિતીયમ ક્રમતસ્ત્રિવિષ્ટપમ ન વૈ તૃતીયાય તદીય મણવપી. આમાં લખે છે કે ભગવાને એક પગમાં આખી પૃથ્વી લઈ લીધી, બીજામાં આખા શરીર દ્વારા આખી તમામ નભ આકાશ લઈ લીધું, ત્રીજા માને બીજામાં સમાન સ્વર્ગ પણ લઈ લીધું, પણ ત્રીજો પગ મૂકવાની કોઈ જગ્યા રહી. પછી ભગવાને કહ્યું તારું વચન પાલન કરી, નકર તારે વચન ભંગ થશે, એનું દુઃખ ભોગવવું પડશે. ત્યારે એને કહ્યું કે હે ભગવાન, આ ત્રીજો પગ મારા માથા ઉપર, પદમ તૃતીયમ કુરુ શ્રીષ્ણિ મે નિજમ, કે ત્રીજો પગ તારી તમે મારા માથા ઉપર, કેમ કે હજી માથું તો બાકી જ છે ને કે એટલા માટે માથા ઉપર પગ મૂકો કે છે. તો ભગવાન એને પગ માથા પર મૂકતા જ એ પાતાળમાં ચાલ્યો. પછી ભગવાને એનું દાસપણું સ્વીકાર કર્યું અને પાતાળમાં ભગવાન પણ વામન રૂપ થઈ અને ઉપ થઈ એની સેવા કરી. અને છેલ્લે છેલ્લે અહીંયા મત્સ્ય અવતારની કથા આઠમા સ્કંદમાં છે કે ભગવાન એક મત્સ્ય અવતાર ધારણ કરી અને તમામ પ્રકારના બીજોનું વેદોનું રક્ષણ કર્યું.
તો આ રીતે ક્ષણે ક્ષણે ભગવાનના અવતારો થાય, દેવોનો વિજય થાય, અસુરોનો વિનાશ થાય. તો આ આપણે અંદર દેવ પણ ભગવાન ઉત્પન્ન થાય. આપણા ભગવાનની.